નમસ્કાર મિત્રો, સોનેરી મીઠાઈમાં આપ સૌનું સ્વાગત છે. તો હું આજે લઈને આવ્યો છું સ્પેશિયલ મલાઈ પેંડા ફ્રોમ હલ્દીરામ. તો ચલો શરૂ કરીએ. તો તમે જોઈ શકો છો, આ હલ્દીરામના મલાઈ પેંડા છે. આ પ્રમાણેનું બોક્સ છે. ચલો બોક્સનો ઓવરવ્યૂ લઈ લઈએ. તો અહીં પેંડાનું ચિત્ર આપવામાં આવ્યું છે. આપણે અંદર જોઈશું કે સેમ આ પ્રમાણે છે કે નહીં. અને અહીં ઇન્ડિયન સ્ટાઇલ ડિઝાઇન્સ આપવામાં આવી છે. બોક્સ થોડું ચમકવાળું છે તો ખૂબ અટ્રેક્ટિવ લાગે છે. અને અહીં અહીં સ્પેશિયલ મલાઈ મલાઈ પેંડાની બ્રાન્ડિંગ છે. અહીં પણ સેમ બ્રાન્ડિંગ અને અહીં પણ સેમ બ્રાન્ડિંગ આપવામાં આવ્યું છે. અને અહીં લખવામાં આવ્યું છે કે ફ્રેશ પેક કરવામાં આવ્યું છે અને એક વખત ઓપન કર્યા પછી ચોવીસ કલાકમાં આને યુઝ કરી લેવું છે. તો ચાલો આપણે આને ઓપન કરીએ. તો આ ઓપન જ છે, કારણ કે મેં આને પ્રસાદ તરીકે અર્પણ કર્યો હતો, તેથી ઓપન જ છે. તો ચાલો હું તમને બતાવું કયા પ્રકારના છે. તો આ પ્રમાણેના અંદર હજી એક બોક્સ આવે છે. પહેલાં આવું બોક્સનું ઢાંકણ ન હતું, ફક્ત એક પ્લાસ્ટિકની સીલ આવતી હતી, પણ હવે એ લોકો આ પ્રમાણે ઢાંકણ પણ આપે છે. તો ચલો તમને ઓપન કરીને બતાવું. તો બોક્સ ઓપન કરતાં આ પ્રમાણેના પેંડા છે, જે ચિત્ર પણ આકાર દેખાવાનો હતો એ પ્રમાણેના નથી, પણ તો પણ ડિલિશિયસ દેખાઈ રહ્યા છે. તમને ક્લોઝ લુક આપું તો આ પ્રમાણેનો ક્લોઝ લુક છે. પેંડાને પ્રોપર શેપ નથી આપ્યો એ લોકોએ, આમ નોર્મલ જ છે, પણ તો પણ ખૂબ જ અટેમ્પટિંગ દેખાય છે. તો ચાલો ટેસ્ટ કરીને જોઈએ. ટેસ્ટમાં ખૂબ ડિલિશિયસ છે. આ મલાઈ પેંડા છે તો નામ પ્રમાણેનો મલાઈનો સ્વાદ છે. ટેક્સચર પણ સ્મૂથ છે અને કલર પણ એકદમ ડાર્ક છે, જે જોવામાં ખૂબ જ અટ્રેક્ટિવ લાગે છે. ટેસ્ટમાં પણ ખૂબ જ સારું છે. મેં તો આને પ્રસાદ તરીકે ચડાવ્યું છે, તો આ પણ એક ગુડ ઓપ્શન છે પ્રસાદ તરીકે ચડાવવા માટે. તો તમે પણ ખાઈ શકશો, ડિલિશિયસ છે, નોર્મલ છે, વધારે મીઠું પણ નથી, એટલે જેને વધારે મીઠું ન ફાવતું હોય એ લોકો પણ આ ખાઈ શકે છે. મને તો ખૂબ ગમ્યું. તો આની પ્રાઇસ જોઈ લઈએ. તો આની પ્રાઇસ છે વન એટી ફાઇવ રૂપીસ. મેં આ હલ્દીરામના ઓફિશિયલ રેસ્ટોરન્ટમાંથી ખરીદ્યું છે. હું અહીં મુંબઈમાં રહું છું, તો મુંબઈમાં આની પ્રાઇસ આ વન એટી ફાઇવ રૂપીસ છે. તમારી એરિયામાં કદાચ અલગ હોઈ શકે. અને પેકિંગ ડેટ ને એક્સપાયરી ડેટ તમે જોઈ શકો છો. આ મલાઈ પેંડા છે, તેથી એની એક્સપાયરી જલ્દી હોય છે. અહીં ન્યુટ્રિશનલ ઇન્ફોર્મેશન છે અને ઇન્ગ્રીડિયન્ટ છે. તમે વિડીયો પોઝ કરીને જોઈ શકો છો. અહીં એફએસએસએઆઈ લાઇસન્સ નંબર અને હલ્દીરામના એડ્રેસ આપવામાં આવશે. તો આ પ્રમાણેનો આ રિવ્યૂ હતો. તમને આ રિવ્યૂ કેવો લાગ્યો મને જરૂર જણાવજો અને આગળ બીજા કયા પ્રોડક્ટનો તમે રિવ્યૂ જોવા માંગો છો એ પણ જરૂર જણાવજો. ધન્યવાદ.